શહેર નજીક નંદેસરી રોડ પર આવેલા રામપુરા ગામના મકાનમાં ભોયરું બનાવીને સંતાડી રાખેલો દારૂ પીસીબી રેડ કરી ઝડપી પાડ્યો હતો. ચૌદ પોઈન્ટ બાણું લાખના દારૂ, બે મોબાઈલ અને રોકડ મળી પંદર પોઈન્ટ સોળ લાખના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરાઈ હતી, જ્યારે અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. નંદેસરી રોડ પર આવેલા રામપુરા ગામ જગતપુરા ફળિયામાં આવેલા મકાનમાં વિદેશી દારૂ જથ્થો સંતાડ્યો હોવાની બાતમી પીસીબી પોલીસને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના મકાનમાં દરોડો પાડ્યો હતો, જેમાં મકાનમાંથી મહેશ ઉર્ફે ભૂરિયો પ્રવીણ ગોહિલને મળી આવ્યો હતો, જેથી તેને સાથે રાખી ઘરમાં તપાસ કરતા બુટલેગર મકાનમાં ભોયરું બનાવીને દારૂ સંતાડી રાખ્યો હોવાનું માલુમ પડ્યું હતું. જેથી પોલીસે રૂપિયા ચૌદ પોઈન્ટ બાણું લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. જેથી પીસીબીએ દારૂનો જથ્થો, રોકડ રકમ, બે મોબાઈલ મળી પંદર પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કરી મહેશ ગોહિલની ધરપકડ કરી હતી, જ્યારે મુકેશ નરવત નાયક તથા રમેશ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. હાલમાં દારૂ સહિતના મુદ્દામાલ અને આરોપીને જવાહરનગર પોલીસને સોંપવામાં આવ્યો છે.
સાચી વાત.
દેખ લીજીએ.
ઊભો રહે.
जी सर।
ઊભો રહે. બંધ કર દે.
હા, ઊભા તો રહો.
देख लीजिए।
હું તો તને આપો.